નમસ્કાર મિત્રો, સંવિધાન કેરિયર એકેડમીની યુટ્યુબ ચેનલ પર હું દીક્ષિત પટેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. જે રીતે આપણને ખ્યાલ જ છે કે આપણે એક ક્વિક શ્રેણીની શરૂઆત કરેલી છે, ક્વિક લેક્ચર સિરીઝની શરૂઆત કરેલી છે, જેમાં બહુ ઓછા સમયમાં આપણે ફટાફટ ટોપિકનું એક વિહંગાવલોકન કરીએ છીએ. એ શ્રેણીમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ આપણી એકેડમીની તો આપણને ખ્યાલ જ છે કે સંવિધાન કેરિયર એકેડમી અપને આપમાં શું કહે છે કે ભાઈ સર્વશ્રેષ્ઠ એકેડમી તરીકે ઉભરી આવેલી છે. ડૉક્ટર vikalp kotwal સરના માર્ગદર્શન હેઠળ બહુ બધા ઉમેદવાર મિત્રોએ પોતાની જે ઈચ્છિત sarkari nokari મેળવેલી છે અને એનો જે શું કહેવાય કે એનો જે ક્રક્સ છે અથવા તો એની જે હેલ્પ છે તમે પણ લઈ શકો છો. તમે અમારા ઓનલાઈન કે ઓફલાઈન બેચીસ અથવા કોર્સેસ જોઈન કરી શકો છો અને અમારી બુક્સ પણ તમે અવેલ કરી શકો છો, જેમાં તમને મળશે એક ઉત્કૃષ્ટ કક્ષાનું મટીરિયલ અને તમને એક ગુણવત્તાયુક્ત ટીચિંગ પણ, તમને માર્ગદર્શન પણ મળી રહેશે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો આપણી સાથે જોડાવા માંગતા હોય એ સંસ્થાના નંબર પર સંપર્ક કરી શકે છે અને તમે બુક્સ પણ જો ખરીદવા માંગતા હોય તો અમારી વેબસાઇટ પરથી તમે પરચેસ કરી શકો છો. હવે આપણે જે ઇતિહાસની આજે આપણે વાત કરવી છે અને ઇતિહાસમાં પણ આપણને ખ્યાલ છે કે આપણે તમે જો જૂના વિડીયો સાથે કનેક્ટેડ હો તો આપણે દક્ષિણના રાજવંશોની આપણે વાત કરી રહ્યા હતા અને એમાં જ આપણે આજે આગળ વધવું છે. ફરીથી યાદ અપાવી દઈએ કે નર્મદા નદીના દક્ષિણમાં આવેલ રાજ્યોને દક્ષિણ ભારતના રાજ્યો તરીકે આપણે ઓળખીએ છીએ. ખાસ કરીને વિંધ્યની નીચેના જે વિંધ્ય પર્વતમાળા છે એની નીચેના જે પ્રદેશો છે એમાં જે રાજવંશો થઈ ગયા એને આપણે દક્ષિણના રાજવંશો તરીકે ઓળખીએ છીએ. ખાસ કરીને તમે અહીંયા મેપ જોઈ શકો છો, ખાસ ચાલુક્ય, બરાબર, પલ્લવાસ, પછી આગળ જતા ચેર, પાંડે, ચોલ એ બધા આપણે આગળ જોયેલા જ છે. હવે આજે આપણે આગળ વાત કરી રહ્યા છે. લાસ્ટ ટાઈમ આપણે ચોલા રાજવંશની વાત કરી હતી. હવે ચોલના સમકક્ષ મેં તમને એ પણ કીધું હતું કે ચેર અને પાંડે રાજવંશો પણ એક્ઝિસ્ટ કરતા હતા. તો હવે જ્યારે આપણે ચોલ ભણી ગયા તો હવે ચેર અને પાંડે વિશે પણ આપણે માહિતી મેળવવી જોઈએ. અને બીજી વસ્તુ કે એના સમકાલીન અથવા તો એના ત્યારબાદ દક્ષિણના બીજા અન્ય રાજવંશો વિશે પણ આપણે ચર્ચા કરીશું, બરાબર છે. ઓડિશા અને બંગાળનો જે રાજવંશો છે, જે મહત્વના રાજવંશો છે, એની ચર્ચા ફરી ક્યારેક કરીશું, પણ આજે દક્ષિણના જે રાજવંશો છે એની આપણે ચર્ચા કરવાના છીએ. આજે આપણે જે ચર્ચા કરીશું ત્યારબાદ ખાલી વિજયનગર સામ્રાજ્યની ચર્ચા કરવાની આપણે બાકી રહેશે, બાકીના અન્ય રાજવંશો આપણે ચર્ચા કરી દઈશું. બીજી વસ્તુ કે ઘણા બધા મિત્રોને એવું થાય છે કે ભાઈ શું કહેવાય કે ભાઈ સર પીપીટી દ્વારા આગળ વધીએ છીએ, તો ભાઈ એના પાછળનું એક રીઝન છે. આપણે નામ જ આપ્યું છે ભાઈ ક્વિક જે લેક્ચર સિરીઝ છે, બરાબર છે. આપણે એક તો એટેન્શન સ્પાન બધા લોકોનો ઓછો થતો હોય છે અને ડિજિટલ જે ચર્ચા થતી હોય છે એમાં પણ બહુ ઓછા લોકોને ઓછા સમયમાં ઘણું બધું પ્રાપ્ત કરવાની ઘેલછા હોય છે અને એના જ ફળશ્રુતિ સ્વરૂપે આપણે પીપીટી દ્વારા લેક્ચર્સનું આયોજન કરી રહ્યા છીએ, બરાબર છે. તો એક વસ્તુ એ જ છે કે થોડા ઓછા સમયમાં જો વધુ કવર કરવું હોય તો હું લખવામાં સમય બગાડું એના કરતાં કે લખેલું જો રેડી હોય તો એમાં તમે ફટાફટ ગ્રાસ્પ કરી શકો છો, બરાબર છે? આ એનો ફાયદો છે. બાકી તમે જો રેગ્યુલર લેક્ચર્સ જો તમે અહીંયા એટેન્ડ કરો છો, એકેડમીમાં હોય કે આપણા રેકોર્ડેડ બેચીસમાં હોય, એમાં આપણે ડિટેલમાં દરેક વસ્તુની ચર્ચા કરતા હોઈએ છીએ અને સારું એવું બોર્ડ વર્ક પણ કરતા હોઈએ છીએ. તો એ કોઈ વાંધો નથી કે ભાઈ પીપીટી દ્વારા તમને માર્ગદર્શન અહીંયા અપાઈ રહ્યું છે ખૂબ જ ઓછા સમયમાં, એટલા માટે પીપીટી અને મેપ્સ એ બધું જરૂરી છે. ચલો હવે આગળ વાત કરીએ તો ખાસ કરીને આપણે ચોલાની તો વાત કરી હતી લાસ્ટ ટાઈમે, ત્યારબાદ આજે ચેર અને પાંડે અને એ બધી આપણે વાત કરવી છે. સૌપ્રથમ શરૂઆત કરીએ ચેર વંશની. એમનું જે પ્રતીક છે એ બરાબર છે, અને એમને સ્થાપત્યના નમૂના સ્વરૂપ અહીંયા આપણને ઇમેજ આપેલી છે, બરાબર. ચલો મહત્વની બાબતોની ચર્ચા કરી લઈએ. ચેર બાજુ બહુ નાના નાના રાજવંશો છે અને ખાસ કરીને આપણે gpscમાં જે જે પ્રમાણે પૂછાય છે, આમ તો બહુ બધું, જો તમે કેરળની પબ્લિક સર્વિસ કમિશન કે પછી તામિલનાડુની પબ્લિક સર્વિસ કમિશનની તૈયારી કરતા હોય તો બધું ડિટેલમાં ભણવાનું આવે, પણ આપણે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન અથવા તો ગુજરાત પબ્લિક સર્વિસની તૈયારીઓ કરીએ છીએ તો એમાં એ પ્રમાણે આપણે જે મહત્વના મુદ્દાઓ છે એ એકવાર આપણે જોઈ લેવાના રહેશે, જેથી તમને પરીક્ષામાં એવું ના લાગે અથવા તો કોઈ કન્ફ્યુઝન ક્રિએટ ના થાય રાજવંશો વિશે, બરાબર છે? આ જ આપણો મુખ્ય એમ છે, બરાબર છે? જો તો ચેર રાજવંશ છે એ ખાસ કરીને કેરળ રાજ્યના જે પ્રદેશો છે એની આસપાસ આપણને ચેર વંશનું શાસન જોવા મળે છે, બરાબર છે? તેમની રાજધાની તમિલનાડુનું વેન્સી છે, જેને કરુર તરીકે પણ ઓળખવામાં આવતું, બરાબર છે? અને કેરળમાં પર્ટિક્યુલરલી એને તિરુવચાઈકલ્લમ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર છે? આ વસ્તુ આપણે ખાસ યાદ રાખીશું. કેટલીક વાર જોડકા સ્વરૂપે પણ પૂછાતો હોય છે તો આપણને ખ્યાલ આવવો જોઈએ, બરાબર છે? જે ચેર શબ્દ પરથી કેરળ શબ્દને ઉદ્ભવ આપણને માનવામાં આવે છે. ચેર પરથી ચેરલ અને ત્યારબાદ અપભ્રંશ થઈને કેરળ બને છે અને એમની ભાષા પણ કઈ હોય છે? મલયાલમ ભાષા હોય છે, જે આજે પણ એક્ઝિસ્ટ કરે છે અને મુખ્ય ભાષાઓમાંથી એક છે. અયન ચેર વંશના પ્રથમ શાસક હોય છે. કોણ હોય છે ભાઈ? અયન ચેર વંશના પ્રથમ શાસક હતા અને સેતુંગવન ચેર શાસકોમાં સર્વશ્રેષ્ઠ શાસક રહી ચૂકે છે. નામ શું છે? ચેર વંશના સર્વશ્રેષ્ઠ શાસકોમાં કોઈનું નામ આવતું હોય તો નામ છે સેતુંગવન, બરાબર છે? અશોકના શિલાલેખોમાં પણ ચેર શાસકોનો કેરળ પુત્ર તરીકે આપણને ઉલ્લેખ જોવા મળે છે. ઓકે, અશોકના જે શિલાલેખ, કેમ કે ચેર શાસન ખૂબ જ જૂનાથી લઈને, મતલબ ખૂબ જ સમય ઈસવીસન પૂર્વે બીજી સદીથી લઈને આપણને છેક 9મી 10મી સદી સુધી એના આપણને શું જોવા મળે છે? એના ભાગ જોવા મળે છે, શાસનના ભાગ આપણને જોવા મળે છે. હવે આ રાજાઓમાં હંમેશા એક બીજી વસ્તુ કહી દઉં, એ યાદ રાખીશું કે આમના જે રિમેન્સ છે અથવા આમના ઐતિહાસિક બાબતો છે ઈસવીસન પૂર્વેથી લઈને આપણને છેક 10મી 11મી ઇવન 13મી સદી સુધી પણ આ દક્ષિણના રાજવંશોના રિમેન્સ જોવા મળે છે, ઐતિહાસિક તથ્યો જોવા મળે છે. તો આનો મતલબ એવો થયો કે ઘણીવાર આ બધા વચ્ચે કેવું સંઘર્ષ ચાલતો હતો, તો ઘણીવાર રાજ્ય શાસન હતું, પછી આક્રમણ થાય તો થોડોક ટાઈમ એ લોકો ખસી જાય ત્યારે અને ફરીથી પોતાની રાજ્ય સત્તા પ્રાપ્ત કરે. તો જેમ કે પાંડ્ય શાસકોમાં આપણને જોવા મળશે કે પાછળના પાંડ્ય અલગ છે, આગળના પાંડ્ય અલગ છે, તો એ બધું આપણને જોવા મળશે. અગેન કહી દઉં છું, આ ક્વિક શ્રેણીના લેક્ચર છે એટલે આપણે એને ફટાફટ કન્ક્લુડ કરવાનો પ્રયત્ન કરીએ છીએ, જેટલું પણ જરૂરી છે GPSCના લેક્ચર્સમાં એટલું આપણે ફટાફટ તમને અવગત કરવામાં અહીંયા માનીએ છીએ. બાકી જો તમારે આખું ડિટેલમાં ભણવું હોય તો તમારે કોર્સ કરવો પડશે અથવા તો તમારે અહીંયા આવીને બેસવું પડે, તો જ તમે સર્વશ્રેષ્ઠ શું કહેવાય અવેલ કરી શકો છો, બરાબર છે? તો કેરળ પુત્ર તરીકે ઉલ્લેખ, બરાબર છે, તો ચેર શાસકોનો ઉલ્લેખ જોવા મળે છે. મુસિરી તથા થુંડી તેમના પ્રમુખ બંદરો રહી ચૂક્યા હતા, બરાબર છે? તો આ થઈ ગઈ ચેર શાસકોની વાત. ત્યારબાદ આપણે વાત કરીએ તો પાંડ્ય વંશની વાત કરીએ. નાના નાના રાજવંશો છે, આની બીજી માહિતી પણ હોઈ શકે છે, પણ આપણે જેટલી જરૂરી છે આપણે જીપી જો ક્લાસ 3માં તો બહુ ઓછું જ પૂછાય છે દક્ષિણના રાજવંશો, બટ આ સિરીઝમાં મારો આનું ઇન્ક્લુડ કરવાનું મતલબ એટલા પ્રયોજન એટલા માટે હતું કે જ્યારે દક્ષિણના રાજવંશો વિશે પૂછાય ત્યારે આપણે એટલીસ્ટ 15 મિનિટમાં એટલું ભણી ચૂક્યા હોઈએ કે તમને ખ્યાલ આવે. ક્યાંક જોડકા સ્વરૂપે, ક્યાંક વિધાનો સ્વરૂપે ક્યાંક તમને પૂછાય તો તમે ડિસ્ટિંગ્વિશ કરી શકો અન્ય મુખ્ય રાજવંશો અને આ ગૌણ રાજવંશોમાં, બરાબર છે? આ તો જો કે મુખ્ય જ રાજવંશો છે, પણ તો પણ તો પાંડ્ય વંશની વાત કરો તો અહીંયા માછલીનું એમનું પ્રતીક છે અને આ ડીવાયએસઓની પરીક્ષામાં પૂછાઈ પણ ગયું છે. મેં ફરીથી કહી દઉં છું કે દક્ષિણના રાજવંશોના પ્રતીકો આપણે ખાસ યાદ રાખવા પડશે, કેમ કે પૂછાઈ ગયેલા છે. અને આ મીનાક્ષી મદુરાઈ મંદિર છે, સોરી શ્રી રંગનાથ સ્વામી ટેમ્પલ છે, એ આપણે ખાસ યાદ રાખવું પડશે. ચલો પાંડ્ય વંશની વાત કરીએ. ચોલ વંશના શાસક, ચોલ વંશનું જે પતન થાય છે ત્યારબાદ 13મી સદીમાં અગ્રણી રાજવંશ બને છે. પાંડ્યો પહેલાથી જ એક્ઝિસ્ટ કરતા હતા, પણ જે આ સમયના પાંડ્ય શાસકો હતા એને પાછળના પાંડ્યો કહેવામાં આવે છે, બરાબર છે? આમ તો ઈસવીસન પૂર્વેની બીજી સદીથી આમનું અસ્તિત્વ જોવા મળે છે, પણ અગેન કીધું એમ આમનું ઘણીવાર પતન પણ થાય છે અને ફરીથી પોતાની રાજ્ય સત્તા પ્રાપ્ત કરે છે અને પાછળના પાંડ્યો કહેવાય છે. તેમની રાજધાની મદુરાઈ, એનું બીજું નામ છે કુડલ હતી. એ લોકો પ્રાચીન સમયમાં એને કુડલ પણ કહેતા અને એનું નામ મદુરાઈ પણ હતું. અને એમનું પ્રતીક આપણે આગળ જોયું એમ માછલી હતું, બરાબર છે? આમના નદીઓના પ્રદેશની વચ્ચેની વાત કરીએ તો વેગઈ, બરાબર છે, અને તામિરપની નદીઓ વચ્ચેના વિસ્તારમાં શાસન આમનું જોવા મળે છે. અને આ જે પ્રદેશ છે એને પાંડ્ય મંડલમ, તેન મંડલમ, પાંડ્ય નાડુ કે પાંડ્ય પ્રદેશ તરીકે પણ ઓળખવામાં આવે છે. અરિકેશરી મારવર્મન, સદૈવ વર્મન, જેમનું બીજું નામ છે જટાવર્મન, સુંદર પાંડ્યન આ વંશના મહાન શાસકો થઈ ગયા. જો દરેક શાસકો વિશે આપણે આમાં એટલું ડેપ્થમાં જવાનું હોતું નથી, પણ આપણને જસ્ટ ખબર હોવી જોઈએ કે આ વંશના મહાન શાસકો કોણ થઈ ગયા, બરાબર છે? તો ખાસ યાદ રાખીશું સુંદર પાંડ્યન અને સદૈવ વર્મન એટલે કે જટાવર્મનને આપણે યાદ રાખીશું. મારવર્મન કુલશેખરન આ મહત્વના પાંડ્ય શાસક હતા, જેમના સમયમાં ઇટલી અથવા તો કે વેનિસનો મુસાફર માર્કો પોલો દક્ષિણ ભારતની મુલાકાતે આવેલો. આપણને ખબર છે કે જે યાત્રાળુઓ આવે છે, તમે ચીની યાત્રાળુઓ વિશે તો ખાસ સાંભળતા હશો, પણ યુરોપના કે વેસ્ટના જે મુસાફરો છે એમના વિશે પણ તમને થોડી ઘણી ખ્યાલ હોવી જોઈએ. તો પાંડ્ય વંશનો કયો શાસક છે કે જેના સમયમાં માર્કો પોલો અહીંયા દક્ષિણ ભારતની મુલાકાતે આવેલો? તો મારવર્મન કુલશેખરન, બરાબર છે. આમનું મહત્વનું બંદર કાયલપટ્ટિનમ એટલે હાલ થુથુકુડી રહી ચૂક્યું હતું, બરાબર. પાંડ્ય શાસકોએ મીનાક્ષી મંદિરનું નિર્માણ કરાવ્યું હતું, જે આપણે આગળ ફોટો જોયો તે, બરાબર. અને આમનો અંત કઈ રીતે થાય છે? તો કે અલાઉદ્દીન ખિલજીના સુબા મલેક કાફુરના આક્રમણથી પાંડ્ય શાસનનો અંત આપણને જોવા મળે છે ઇતિહાસમાં. તો આ થઈ ગયું ચેર અને પાંડ્યની જે મુખ્ય માહિતી થઈ ગઈ, બરાબર છે. હવે નેક્સ્ટ બીજા બે રાજવંશો છે, વારંગલનો કાકતીય વંશ આપણે જોઈએ. ઓકે, 1163થી 1323 સુધી આમનું શાસન જોવા મળે છે. કયા કયા પ્રદેશમાં? તો વર્તમાનમાં તેલંગાના, આંધ્રપ્રદેશ, પૂર્વનો ભાગ કર્ણાટકનો અને દક્ષિણનો ભાગ ઓડિશામાં. તમે અહીંયા મેપમાં જોઈ શકો છો. આ એ જ ભાગ છે કે જે વારંગલના કાકતીય જે શાસકોનું આપણને શાસન જોવા મળે છે. તેઓ કલ્યાણીના ચાલુક્યોના સામંત હતા. આપણને ખબર છે કે ચાલુક્ય વંશ હતો કલ્યાણીનો, એના આ સામંત રહી ચૂક્યા હતા અને પછી ઇવેન્ચ્યુઅલી આ લોકો શું કરે છે? તો શાસન હથિયારી લે છે. કાકતી રુદ્રદેવ કે જેમનું નામ હતું પ્રતાપ રુદ્ર પ્રથમ, આ વંશના સંસ્થાપક હતા. તેમણે હનુમાનકોંડા અને ઓરંગુલુ એટલે કે એનું બીજું નામ છે વારંગલ, કે જે એમની રાજધાની મુખ્ય હતી. આ બંને રાજધાનીઓ હતી અને પહેલાં હનુમાનકોંડા હોય છે અને પછી ત્યાંથી વારંગલ શિફ્ટ થાય છે. તો આ વારંગલ રાજધાની વિશે પૂછાઈ ગયેલું છે, જે કાકતીય વંશની રાજધાની હતી, બરાબર છે. આ વંશમાં ગણપતિ દેવા, રુદ્રદામાદેવી એવા મહાન શાસકો થઈ ગયા. આ પોતે ફર્સ્ટ લેડીઝ હતા, જે કાકતીય વંશના પ્રથમ સ્ત્રી શાસન કરતા હતા, બરાબર છે. તો આ ગણપતિ દેવા અને રુદ્રમાદેવી કાકતીય વંશમાં શાસન કરતા હતા એવું આપણે યાદ રાખીશું. પ્રતાપ રુદ્ર દ્વિતીય આ વંશનો અંતિમ શક્તિશાળી શાસક હતો, આપણા ખ્યાલ હોવો જોઈએ. ચલો, ડન થઈ ગયું. તો આપણે કાકતીય વંશ વિશે આટલી ખ્યાલ હોવી જોઈએ. ચલો નેક્સ્ટ જોઈ લઈએ હોયસલ રાજવંશ. આ પણ એક અગત્યનો રાજવંશ છે મિત્રો. 1050થી 1355 સુધી આ વંશનું શાસન જોવા મળે છે. વર્તમાન કયા પ્રદેશો પર આનું શાસક જોવા મળે છે? વર્તમાન કર્ણાટક અને અધિકાંશ તમિલનાડુના પ્રદેશો છે, બરાબર છે. તમે અહીંયા જોશો તો તમને એનું શાસન જોવા મળશે. એ સમયના કર્ણાટક રાજ્યનો ઐતિહાસિક દ્રષ્ટિએ સુવર્ણકાળ ગણાતો જો કોઈ શાસન હોય તો કોનું શાસન હતું? હોયસલ રાજવંશનું શાસન હતું. પશ્ચિમી ચાલુક્યોના ભાઈ આ સામંતો હતા, એમાંથી જ એ લોકો સત્તા હાંસિલ કરે છે અને આ વંશનું શાસન આવે છે, બરાબર છે. અને એમની જે રાજધાનીઓ હતી હલેબીડુ અને બેલુર એમની રાજધાનીઓ હતી, બરાબર. બીજું કંઈ યાદ રાખો ન રાખો, આપણને રાજધાનીઓ વિશે ખ્યાલ હોવી જોઈએ, બરાબર છે.
વિષ્ણુવર્ધન આ વંશના સંસ્થાપક હતા. વિષ્ણુવર્ધન ખૂબ જ અગત્યના જે રાજવી હતા, બરાબર છે. એનું બીજું અહીંયા ડિટેલ્સ આપેલી છે કે પોતે રામાનુજાચાર્યના સમકાલીન હતા. જ્યારે સાંસ્કૃતિક વારસામાં મિત્રો જ્યારે આપણે વાત કરવાની થશે, બરાબર છે, અલગ અલગ વાદ, અલગ અલગ સિદ્ધાંતો, ધાર્મિક સુધારણા અને જે ફિલોસોફીની જે આપણે વાત આવે છે એમાં રામાનુજાચાર્યની જ્યારે વાત કરતા હોઈએ ત્યારે એમના સમકાલીન વિષ્ણુવર્ધન હોય છે, પોતે હોયસલ રાજવંશના રાજવી હોય છે. તેમને હલેબીડુમાં હોયસલેશ્વર મંદિર અને બેલુરમાં ચેન્નકેશવનું મંદિર બનાવેલું છે. આ બંને મંદિર વિશે પૂછાય છે. હોયસલેશ્વર મંદિરના હમણાં જસ્ટ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનું શું જોવા મળે છે, એના દરજ્જો મળેલ છે, આપણને ખ્યાલ હોવો જોઈએ, બરાબર છે. આ વંશમાં વીર બલ્લાલ દ્વિતીય, નરસિંહન દ્વિતીય, નરસિંહન તૃતીય, બલ્લાલ તૃતીય જેવા મહાન શાસકો આપણને જોવા મળે છે, બરાબર છે. તો આ થઈ ગઈ હોયસલ રાજવંશની વાત. હોયસલ રાજવંશ ખૂબ જ મહાન રાજવંશ હોય છે અને આપણને કીધું એમ કે કર્ણાટકનો એક સમયનો શું કહેવાય સુવર્ણકાર તરીકે આપણે એને જોતા હોઈએ છીએ. જેમ ગુજરાતમાં જે સોલંકી સમય છે એના આપણે દરેક ક્ષેત્રે, બરાબર છે, કલા સમૃદ્ધિ હોય કે પછી સ્થાપત્ય હોય, અલગ અલગ ક્ષેત્રે એમના યુદ્ધ વિજય હોય, તો એ રીતે જેમ એમના જે શાસકોએ જે રીતે વિસ્તાર કર્યો, બરાબર છે, એ જ રીતે તમે અહીંયા કર્ણાટકના ક્ષેત્રમાં હોયસલ રાજવંશનું તમે એ પ્રકારે યોગદાન જોઈ શકશો. તો એટલા જ કારણે એમના સુવર્ણ સમય તરીકે ઓળખવામાં આવે છે. અને એમના આ હોયસલેશ્વર મંદિર અને ચેન્નકેશવનું જે મંદિર છે એ શું કહેવાય કે એ આપને આપમાં એકદમ જબરજસ્ત છે સ્થાપત્ય કળાની દૃષ્ટિએ. તમે બીજો આગળ જેમ પાંડ્ય શાસકોની કે કાકતીય શાસકોની જોયું તો એમના પણ સ્થાપત્યો કેટલાક છે, બરાબર છે. પણ એ અગેન કીધું એમ જ્યારે આપણે ક્લાસમાં રેગ્યુલર ચર્ચા કરતા હોઈએ તો એમાં ચર્ચા કરીએ છીએ, અથવા તો ભવિષ્યમાં જ્યારે આપણે સ્થાપત્ય કળા વિશે ચર્ચા કરીશું ત્યારે એની ચર્ચા આપણે કરીશું. અગેન ફરીથી કહી દઉં છું કે આ એક ક્વિક શ્રેણીના લેક્ચર્સ છે, બહુ ઓછા સમયમાં એક સારી ઇન્સાઇટ તમને આપી શકીએ જે તમને પરીક્ષામાં હેલ્પફુલ થાય એના માટે આપણે પ્રયત્નશીલ છીએ, બરાબર છે. તમારા મંતવ્યો અમારા માટે અગત્યના છે, એટલે તમે કોમેન્ટ્સમાં જણાવો તમને લેક્ચર્સ કયા કેવા લાગી રહ્યા છે. બાકી તમે આપણે બરાબર છે, આ હોયસલેશ્વર ટેમ્પલ છે એનું જે ઇમેજ છે, બરાબર છે. તો આજનું લેક્ચર આપણે અહીંયા વિરામ આપીએ છીએ. તમને કોઈ પણ ક્વેરી હોય તો તમે આ નંબર પર સંપર્ક કરીને અમારા સંસ્થા વિશે જાણકારી મેળવી શકો છો, કોર્સિસ અને પુસ્તક વિશે પણ માહિતી મેળવી શકો છો, બરાબર છે. તમને જે પણ આ વિડીયો વિશે જે પણ ફીલ કરતા હોય તમે બેશક કોમેન્ટ્સમાં જણાવી શકો છો. અને હવે આપણે નવા નવા મુદ્દાઓ સાથે આપણે મળતા રહીશું. ત્યાં સુધી તૈયારી રાખજો, તૈયારી કરજો. ખૂબ જ સારા ભવિષ્યની શુભકામનાઓ સાથે જય હિન્દ, જય ભારત.